નમસ્કાર મિત્રો, હું છું મુકેશ માંડવિયા. મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો હું વાત કરવાનો છું બજેટ 2024 વિશેની, જે કૃષિ ક્ષેત્ર ઉપર ખેડૂતો માટે જે નાણાપ્રધાન નિર્મલા સીતારમણે જે બજેટ રજૂ કર્યું છે એ બજેટની માહિતી હું તમને વિગતવાર જણાવવાનો છું. તો એ બજેટમાં કૃષિ ક્ષેત્ર ઉપર કેટલું ફોકસ કરવામાં આવ્યું છે એના વિશે હું આજે તમને પૂરેપૂરી માહિતી આપીશ. તો મારો વિડીયો તમે ધ્યાનથી જોજો અને પૂરેપૂરો જોજો. કૃષિ, ખેડૂત કલ્યાણ અને sahkar vibhag. ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ગુજરાત વિધાનસભામાં રાજ્યનું બજેટ રજૂ કર્યું હતું. આ બજેટમાં કૃષિ, ખેડૂત કલ્યાણ અને sahkar vibhag માટે કુલ 22,194 કરોડની જોગવાઈ કરવામાં આવી. એમાં આપણે જોઈએ પાક કૃષિ વ્યવસ્થા, ટ્રેક્ટર તેમજ કૃષિ યાંત્રિકરણ અને વિવિધ ખેત ઓજારોની ખરીદીમાં સહાય આપવા માટે 701 કરોડની જોગવાઈ કરવામાં આવી. ત્યારબાદ વન્ય પ્રાણીઓ દ્વારા ખેડૂતોના પાકને નુકસાન થતું અટકાવવા ખેતરની ફરતે કાંટાળી તારની વાડ માટે સોલાર ફેન્સિંગ બનાવવા સહાય માટે 350 કરોડની જોગવાઈ કરવામાં આવી. રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અંતર્ગત 218 કરોડની જોગવાઈ કરવામાં આવી. એગ્રો અને ફૂડ પ્રોસેસિંગ એકમોને સહાય આપવા 200 કરોડની જોગવાઈ કરાઈ. મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અંતર્ગત સહાય આપવા માટે 77 કરોડની ફાળવણી કરાઈ. ખાતેદાર ખેડૂતોને આકસ્મિક મૃત્યુના કિસ્સામાં વીમા રક્ષણ આપવાની યોજના હેઠળ 81 કરોડની જોગવાઈ કરવામાં આવી. વધુ ઉત્પાદન આપતી સર્ટિફાઈડ જાતોના બિયારણ વિતરણ માટે સહાય આપવાના હેતુસર સીડ રિપ્લેસમેન્ટ રેટ SRRમાં વધારો કરવા માટે 80 કરોડની જોગવાઈ કરાઈ. તેમજ કૃષિ ક્ષેત્રે અદ્યતન ડ્રોન ટેકનોલોજી એટલે કૃષિ વિમાનને પ્રોત્સાહન આપવા તેમજ દાણાદાર યુરિયા વિકલ્પ સ્વરૂપે જમીન સ્વાસ્થ્ય જળવાઈ રહે તે હેતુથી નેનો યુરિયાનો વપરાશ વધારવા માટે 56 કરોડની ફાળવણી. ગુજરાત રાજ્યના ખેડૂતોને મિલેટ્સના વાવેતર વિસ્તાર વધારવા પ્રેરણા મળે અને મૂલ્યવર્ધન કરી પોતાની આવકમાં વધારો કરે તે હેતુથી બિયારણ સહાય, પ્રસાર પ્રચાર વગેરે માટે 35 કરોડની જોગવાઈ કરવામાં આવી. પ્રાકૃતિક ખેતી કૃષિ. ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ દ્વારા પ્રાકૃતિક કૃષિના વ્યાપ વધારવાની વિવિધ યોજનાને મળી કુલ 168 કરોડની જોગવાઈ.
પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતને દેશી ગાય નિભાવ ખર્ચના સહાય માટે 199 કરોડની જોગવાઈ. હવે જોઈએ બાગાયતમાં. બાગાયતમાં કેટલી જોગવાઈ કરવામાં આવી છે? સંકલિત બાગાયત વિકાસ કાર્યક્રમ હેઠળ બાગાયતી પાકોના વાવેતર, વિવિધ ખેત કાર્યો તેમજ પાક સંગ્રહ માટે 294 કરોડની જોગવાઈ. નવા બાગાયતી પાકોને પ્રોત્સાહન આપવા તથા કાપણી પછીના વ્યવસ્થાપન માટે માળખાકીય સુવિધાને ઊભી કરવા 160 કરોડની જોગવાઈ. બાગાયતી ખેત પેદાશોને મૂલ્યવર્ધન અને સંગ્રહ માટેની માળખાકીય સુવિધા ઊભી કરવા 65 કરોડની જોગવાઈ. મસાલા પાકોનું સર્ટિફાઈડ બિયારણ, પપૈયા પાકમાં ફળ પાક ઉત્પાદકતા વધારવા અને ફળ પાકોના જૂના બગીચાઓના નવસર્જન માટે 18 કરોડની જોગવાઈ. બાગાયત ખાતાના રોપ ઉછેર કેન્દ્રોની ઉત્પાદન ક્ષમતા વધારવા માટે 15 કરોડની જોગવાઈ. બાગાયતી પાકોમાં 5 નવા સેન્ટર ઓફ એક્સલન્સ ઊભા કરવા માટે 15 કરોડની જોગવાઈ. આદિજાતિ વિસ્તારોમાં મધમાખી પાલકોને મધમાખીની હાઇવ્સ તથા કોલોની પૂરી પાડવાની યોજના હેઠળ 6 કરોડની જોગવાઈ. કૃષિ યુનિવર્સિટીઓ વિશે જોઈએ તો રાજ્ય કૃષિ યુનિવર્સિટીઓ હેઠળ કૃષિ સંશોધન અને શિક્ષણના કાર્યક્રમોને સઘન બનાવવાના હેતુથી મોરબી અને કચ્છ ખાતે નવીન કૃષિ મહાવિદ્યાલયો તથા ખેડબ્રહ્મા ખાતે કૃષિ ઇજનેરી મહાવિદ્યાલય ચાલુ કરવામાં આવશે. કૃષિ યુનિવર્સિટીઓની માળખાકીય વ્યવસ્થા, વહીવટ અને સંશોધનો માટે 930 કરોડની જોગવાઈ. પશુપાલન ક્ષેત્રે શિક્ષણ તેમજ સંશોધન કાર્યમાં સંલગ્ન કામધેનુ યુનિવર્સિટી માટે 324 કરોડની જોગવાઈ. પશુપાલન મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના અંતર્ગત 425 કરોડની જોગવાઈ. ફરતા પશુ દવાખાના તથા કરુણા એનિમલ એમ્બ્યુલન્સની સેવાઓ માટે 110 કરોડની જોગવાઈ. ગ્રામ્ય કક્ષાએ સ્વરોજગારી માટે દુધાળા પશુઓના ડેરી ફાર્મની સ્થાપના માટે સહાય પૂરી પાડવા 62 કરોડની જોગવાઈ. ગાભણ તથા વિયાણ થયેલ પશુ માટે ખાણદાણ સહાયની યોજના દ્વારા પશુપાલકોના લાભ આપવા 54 કરોડની જોગવાઈ. સરકારી પશુ સારવાર સંસ્થાઓ ખાતે વિનામૂલ્યે પશુ સારવાર ઉપલબ્ધ કરાવવા મુખ્યમંત્રી નિઃશુલ્ક પશુ સારવાર યોજના માટે 43 કરોડની જોગવાઈ. પશુધન વીમા પ્રીમિયમ સહાય માટે 23 કરોડની જોગવાઈ. પાડી વાછરડી ઉછેર યોજના અંતર્ગત જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘો માટે 11 કરોડની જોગવાઈ. તેમજ કચ્છ અને સૌરાષ્ટ્ર વિસ્તારના દૂધ ઉત્પાદક સહકારી સંઘોને વિવિધ માળખાકીય સુવિધાઓ વિકસાવવા માટે સહાય પૂરી પાડવા 10 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદ મત્સ્ય ઉદ્યોગ, મત્સ્ય બંદરો માઢવાડ, નવા બંદર, વેરાવળ 2, વેરાવળ તળ અને સૂત્રાપાડાના વિકાસ અને રાજ્યના હયાત મત્સ્ય બંદરો, મત્સ્ય ઉતરાણ કેન્દ્રોનું આધુનિકીકરણ, અપગ્રેડેશન, ડ્રેજિંગ જેવી આનુષાંગિક બાબતો માટે 627 કરોડની જોગવાઈ. સાગર ખેડૂ હાઈસ્પીડ ડીઝલ વેટ રાહત યોજના માટે 463 કરોડની જોગવાઈ. દરિયાઈ, આંતરરાષ્ટ્રીય તથા ભાંભર પાણીમાં મત્સ્ય ઉદ્યોગ વિકસાવવા માટે 134 કરોડની જોગવાઈ.
તેમજ સહકાર બેંકોનો ખેડૂતોને બેંકો મારફત 3 લાખ સુધીની ટૂંકી મુદતની પાક ધિરાણ કેસીસી મારફત આપવામાં આવશે. ધિરાણની આ રકમ પર 4% લેખે વ્યાજ રાહત આપવા માટે 1140 કરોડની જોગવાઈ. પશુપાલકોને, માછીમારોને 2 લાખ સુધીના ટૂંકી મુદતના ધિરાણ માટે 4% વ્યાજ દર આપવા 75 કરોડની જોગવાઈ. ખેતી વિષયક પ્રાથમિક ધિરાણ મંડળીઓના કોમ્પ્યુટરાઇઝેશન માટે 46 કરોડની જોગવાઈ. બજાર સમિતિઓને માળખાકીય સગવડોના વિકાસ માટે સહાય કરવા કિસાન કલ્પવૃક્ષ યોજના હેઠળ 23 કરોડની જોગવાઈ. બજાર સમિતિઓમાં પ્રોસેસિંગ યુનિટ સ્થાપવા માટે સહાય આપવા 12 કરોડની જોગવાઈ. સહકારી ખાંડ ક્ષેત્રને વધુ મજબૂત બનાવવા વિવિધ યોજનાઓ અંતર્ગત 8 કરોડની જોગવાઈ. તો બસ, આ કૃષિ ક્ષેત્રનું 2024નું બજેટ તમને કેવું લાગ્યું મિત્રો? તો મારી ચેનલમાં જો આ તમને વિડીયો ગમ્યો હોય તો તમે લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો બસ આટલું આજ માટે એટલું. સૌને મારા જય શ્રી કૃષ્ણ.